બચાવના વર્ષોથી બંધ પડેલ વિસ્તારમાંથી યુવાનનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવતા દોડધામ મચી જવા પામી છે આ મામલે સૂત્રોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ આ બનાવ બચાવના મહારાણા પ્રતાપ ગેટ નજીક વર્ષોથી બંધ પડેલી શાકભાજી માર્કેટમાં બપોરના સમયે બન્યો હતો અહીંથી યુવાનનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવતા ચકચાર મચી હતી બનાવને પગલે લોકમાં ચર્ચાતો ચર્ચા તો વિષય સાંભળ્યો કે હતભાગી યુવાન હિંમતપુરા વિસ્તારનો રહેવાસી છે અને અને ઘણા સમયથી કોઈ કેફી નશાની હાલતમાં ફરતો જોવા મળતો હતો બે દિવસ અગાઉ પણ આ યુવાન નશાની હાલતમાં મહારાણા પ્રતાપ ગેટ નજીક પોલીસ ચોકીમાંથી બહાર આવતા જોવા મળી આવેલ હોવાનું સામે આવ્યું છે આ બનાવ અંગે યોગ્ય તપાસ હાથ ધરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે